આદિજાતિ વિકાસ વિભાગની કામગીરીની પોલ ખોલતો વધુ એક કિસ્સો પંચમહાલના કાલોલમાં જોવા મળ્યો. એકલવ્ય આદર્શ નિવાસી શાળામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો. નિવાસી શાળામાં બેડ, લોકર, ડાઇનિંગ હોલ તેમજ ડાઇનિંગ ટેબલ જેવી સુવિધા નથી. આદર્શ નિવાસી શાળામાં 197 બાળકો અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ બાળકો માટે બેન્ચ પણ નથી. આ સમસ્યાને લઈ ઇન્ચાર્જ આચાર્યએ ગોળ ગોળ જવાબ આપ્યો.
પ્રાથમિક સુવિધા અત્યારે આમ તો અમારે જમીન રણજીતનગર મુકામે લેવાયેલી છે, ત્યાં શિફ્ટ કરવાની છે. હાલ અહીંયા કામચલાઉ ધોરણે છીએ અમે. બેન્ચીસ છે, ટેબલ ખુરશી પણ છે અમારે. બંક બેડ નેગોશિએશનની પ્રક્રિયામાં છે. ગાદલા અને ગોદડાઓ, રજાઈ, ધાબળા એવું બાળકોને પ્રોવાઈડ કરેલું છે.
પંચમહાલ જિલ્લાના વેજલપુર સ્થિત આવેલ આદર્શ નિવાસી શાળામાં બિલ્ડિંગ સહિત અનેક પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. આ શાળાની અંદર લોકર તેમજ જે બેડ અને સાથે સાથે જે ડાઇનિંગ ટેબલ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે અહીંયા અભ્યાસ લઈ રહેલા વિદ્યાર્થીઓ જે છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ સમગ્ર મામલે પ્રાયોજન વહીવટદારના જે અધિકારીઓ છે એ સમગ્ર મામલે બોલવાનું હાલ ટાળી રહ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.